વિદ્યાર્થીઓ અને વાલીઓ, જો એનએમસીએ અપડેટ નહીં કરી હતી સીટ મેટ્રિક્સ, મારી કમ્પ્લેન પછી એમણે પોતાની વેબસાઇટ પર નવું સીટ મેટ્રિક્સ આપ્યું છે આખા ભારતના બધા સ્ટેટ્સ માટે અને બધી કોલેજો માટે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે જીસીએસમાં સીટનો વધારો થયો છે અને ભરૂચ અને અમરેલીમાં કોઈ વધારો થયો નથી. તો ગઈકાલે પણ સીટનો વધારો થયો, પણ એમની વેબસાઇટ પર નહીં હતું. પરમ દિવસે પણ સીટનો વધારો થયો, પણ વેબસાઇટ પર નહીં હતું. 13 તારીખનું જ વેબસાઇટ પર દેખાતું હતું. 14નો જે વધારો થયો એ પણ દેખાતું નહીં હતું. 15નો વધારો પણ નહીં દેખાતો હતો. પણ મારી કમ્પ્લેન કર્યા પછી એમણે 16 તારીખને આજની તારીખમાં અપડેટ કર્યું છે. તમે જોઈ શકો, રેડ અક્ષરથી લખ્યું છે 122 પર Gujarat GCS Medical College Ahmedabad Trust 150 હતી તો 200 થઈ છે. બાકી આપણી ભરૂચ અને અમરેલી સેમ ટુ સેમ છે. 50-50 જે કાપી લીધી છે તે કાપી જ લીધી છે, એમાં કોઈ વધારો આવ્યો નથી. અને એમ્સ રાજકોટનો વધારો જે આવ્યો હતો, આના પહેલાં મેં કહ્યું હતું, એ 50ની 75 થઈ છે. બાકી બીજો કોઈ વધારો હાલમાં દેખાતો નથી. હવે વેઇટ કરીએ શું થાય છે આગળ. ભરૂચ અમરેલીને ચોથા રાઉન્ડ સુધી પરમિશન આપશે કે નહીં આપશે, એનો કોઈ માહિતી નથી ને કોઈ ખ્યાલ નથી કે એનએમસી શું કરશે, કે આ વર્ષ માટે એમને પછી આપશે જ નહીં કે પછી છેલ્લે પૈસા પૈસા કે દંડ ભરાવીને પછી આપી દેશે, એની કોઈ માહિતી નથી. બરાબર? તો આ એનએમસીની વેબસાઇટ પર હમણાં અપડેટ આવી છે, એટલે આ પછી ફરી વિડીયો અપલોડ કરું છું. અને એમસીસી અને AACCCની તો વેબસાઇટ જ ચાલતી જ નથી. સર્વર ડાઉન થઈ ગયું છે કે એ લોકોએ બંધ કરી દીધી છે, શું અપડેટ કરે છે ખબર નહીં. તો એમની કોઈની પણ વેબસાઇટ ચાલતી નથી, બંનેની, એમસીસી અને AACCC બંનેની વેબસાઇટ કામ નથી કરતી. તો જોઈએ હવે શું સમાચાર આવે છે. અને આપણી એડમિશન કમિટી તો ગૂંચવતી જ રહે છે કે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે આવે કે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ પહેલે આવે, કોઈ સ્પષ્ટતા કરતી નથી. 18 તારીખ સુધી એમબીબીએસ બીડીએસને ખેંચી ગઈ છે અને ચોઇસ ફિલિંગ, અને આયુર્વેદ હોમિયોપેથને 17 તારીખ સુધી ખેંચી ગઈ છે. પછી હજુ વધારે ખેંચશે કે પછી કાલે રિઝલ્ટ ડિક્લેર કરશે, એની કોઈ માહિતી નથી. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન ઓન રાખજો, જેથી સમયસર બધી માહિતી મળે. બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you so much for listening, liking, subscribing and sharing.